Rajkot T R P game zone દુર્ઘટના બાદ તેની તપાસ માટે સત્યાવીસ મેના રોજ સુભાષ ત્રિવેદીની અધ્યક્ષતામાં કુલ પાંચ સભ્યોની એસઆઈટીની રચના કરવામાં આવી હતી. ત્યારે એસઆઈટીએ પોતાનો પ્રાથમિક રિપોર્ટ હાઈકોર્ટમાં રજૂ કર્યો હતો. જો કે આ રિપોર્ટમાં કોઈ મોટા ઓફિસરના નામ સામેલ નથી. આ રિપોર્ટમાં સામે આવતી વિગતો અનુસાર પ્રાથમિક દ્રષ્ટિએ અધિકારીઓની બેદરકારીના કારણે જ આટલી મોટી દુર્ઘટના સર્જાઈ હતી. એસઆઈટીના રિપોર્ટમાં નોંધવામાં આવ્યું છે કે ટીઆરપી ગેમ ઝોનમાં કુલ દસ જેટલી રમતો ચાલતી હતી. ફાયર એનઓસીની ચકાસણી કરવામાં આવી ન હતી. પાકા બાંધકામને ટેમ્પરરી સ્ટ્રક્ચર ગણી લેવામાં આવ્યું હતું. પીજીવીસીએલનો ઓપિનિયન પણ લેવામાં આવ્યો ન હતો. રહેણાંક કે હેતુ માટેની જગ્યા હોવા છતાં ત્યાં ગેમ ઝોન ચલાવવામાં આવતો હતો, જે કાયદા વિરુદ્ધ છે. ટાઉન પ્લાનિંગ ઓફિસરે પણ નિષ્કાળજી દાખવી હતી. ઉપરાંત સરપ્રાઇઝ ચેકિંગ પણ કોઈ ઓથોરિટી દ્વારા કરવામાં આવ્યું નથી. અધિકારીઓની બેદરકારી છતી થતી હોવા છતાં મોટા અધિકારીઓના નામ પ્રાથમિક રિપોર્ટમાં ન હોવાથી અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. Ashish Panchal, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.